આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા વિશાળ વિશ્વની દ્રષ્ટિએ કોઈ પણ વ્યક્તિની સંપત્તિ શૂન્ય બરાબર છે. મિત્રો, આપણને ખબર છે કે આ દુનિયાની અંદર બહુ મોટા ધનવાન, જેને આપણે કલ્પના પણ ન કરી શકીએ એટલા પૈસા એ હોય છે. કેટલાકની પાસે ખૂબ જ્ઞાન હોય છે, કેટલાક અતિ બુદ્ધિશાળી ભૂમિકા ઉપર હોય છે. પણ આ વાર્તાનો હેડિંગ એમ કહે છે કે દુનિયાની સાપેક્ષ આ સંપૂર્ણપણે શૂન્ય છે. આ વાત બતાવવા માટે મારે દયાનંદ સરસ્વતી એના જીવન ઉપરના એક પ્રસંગ ઉપરથી વાર્તા લેવી છે. આપણને ખબર છે કે દયાનંદ સરસ્વતી એક સામાન્ય બ્રાહ્મણ કુટુંબની અંદર ખૂબ જ ચિંતનની ભૂમિકા ઉપર એણે એક ચોક્કસ પ્રકારનો જે સિદ્ધાંત હતો એ સિદ્ધાંતને એણે સમજાવવા માટે આધ્યાત્મિક ભૂમિકા ઉપર ઘણું કામ કર્યું. મારે અત્યારે એની આધ્યાત્મિક ભૂમિકા ઉપરની કોઈ વાત કરવી નથી. મારે તો એમની એક અગત્યની વાત એ કરવી છે કે એમની પાસે મોટાભાગના અનેક માણસો આવતા અને આવીને કોઈને કોઈ પ્રકારની સલાહ લે, વાતો કરે, એની પોતાની કક્ષા પ્રમાણે એ દયાનંદ સરસ્વતી એને એ વાત સમજાવે, જ્ઞાન આપે અને જીવનમાં માર્ગદર્શન આપે. કોઈ એક વખત એક બહુ વધારે પડતો ધનપતિ, જેની કદાચ મિલકત હજાર બે હજાર કરોડની આસપાસ હોય એવો ધનપતિ એ એની પાસે આવે છે. થોડીક વાર વાતો કરે છે. પહેલી વખતની મુલાકાતમાં તો બહુ જાજી વાત કરતા નથી, પણ ધીમે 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 વાત કરતા એમ કહેતા કે મારી પાસે એટલા બધા પૈસા છે, મારી પાસે એટલા બધા પૈસા છે, સંપત્તિ છે કે ભાગ્યે જ કોઈક પાસે હશે. દયાનંદ સરસ્વતી વાતને સમજે, બરોબર સમજે, સાંભળી પણ લે. ત્યારે દયાનંદ સરસ્વતી એમને એમ કહે છે કે તમારી પાસે જો પૈસા હોય તો સારો ઉપયોગ કરતા રહેજો, કોઈ વિદ્યાર્થીને ભણાવજો, અન્ય પ્રકારના કામ કરજો, સમાજ સેવા કરજો, અત્યારે સમાજને પૈસાની બહુ જરૂરિયાત છે. આવી આવી વાતો કરે. પણ પછી તો જેમ જેમ એ આવતા થયા એમ એમ એ પૈસા માટેની એટલી મોટી વાતો કરવા માંડ્યા, પોતાની એટલું બધું એમ કે મારી પાસે જેટલું છે એટલું કોઈ પાસે નથી, કોઈની પાસે ન હોઈ શકે, એવી વાતો કરતા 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 દયાનંદ સરસ્વતીના મનમાં પ્રશ્ન થયો કે આ ભાઈને પોતાના પૈસાનું અભિમાન આવી ગયું છે.
પછી એને એમ થયું કે ચાલો મારે એને કંઈક શિક્ષણ આપવું પડશે કે ભાઈ તારા પૈસાનું અભિમાન તું ખોટું રાખે છે. ત્યારે એક વખત દયાનંદ સરસ્વતી એમ કીધું કે તમે આવતીકાલે જ્યારે અહીંયા આવો ત્યારે આપણે થોડી વાતો કરવી છે. એટલે દયાનંદ સરસ્વતીએ બીજે દિવસે એને બોલાવે છે. એણે એક વિશ્વનો નકશો પોતાની પાસે મંગાવ્યો, રાખી મૂક્યો હતો. પછી એણે એમ કીધું કે આજે મારે તમને એક થોડીક માહિતી બતાવી છે. એમણે એમ કીધું કે તમે જ્યાં રહો છો એ દેશ ભારત દેશ છે. એટલે કે આ બરોબર. તો કે આ વિશ્વના નકશામાં ભારત દેશ ક્યાં આવેલો છે? એટલે એણે બતાવ્યું કે અહીંયા આવેલો છે. પછી એને આગળ કીધું કે તમે જ્યાં રહો છો એ જે રાજ્ય છે એ ગુજરાત છે, એમાં તમે ગુજરાત બતાવો છે ક્યાં આવેલું છે? એટલે એણે ગુજરાત બતાવ્યું. પછી એણે એમ કીધું કે તમે જે શહેરમાં રહો છો એ શહેરનું નામ સુરત છે, તો આમાં સુરત કઈ જગ્યાએ આવેલું છે? એટલે એણે સુરત બતાવ્યું. હજી આગળ જાય છે, પછી એમ કે તમે સુરતની અંદર કયા વિભાગમાં રહ્યો છો, તમારી સોસાયટીનું નામ શું છે? એ સોસાયટીનું નામ આપે છે. પછી એમ કે તમારી સોસાયટી ગોતો તો તો કે પણ આવડા મોટા વિશ્વના નકશામાં મારી સોસાયટી કેવી રીતે ગોતું? કંઈ વાંધો નહીં કે સોસાયટી તો મને મળતી નથી કે મારે તમને એમ કહેવું છે કે સોસાયટીમાં તમે જેટલી જેટલી મિલકત તમે લીધી છે એમાંની કોઈ એકાદી મિલકત ક્યાંય આમાં દેખાય છે નકશામાં? તમારી પાસે તો હજાર બે હજાર કરોડની મિલકત છે, આમાં ક્યાંય તમને દેખાય છે? તો કે પણ આવડા મોટા વિશ્વની અંદર મારી પોતાની એક હજાર કે બે હજાર કરોડની જે મિલકત છે એ મિલકત કેવી રીતે હું બતાવું તમને? આવડા મોટા વિશ્વના નકશામાં ભારત આવડું છે, એમાં ગુજરાત તો થોડુંક જ છે, એમાં સુરત તો જરાક ટીપા જેવડું જ દેખાય, હવે એમાં મારી મિલકત કેવી રીતે બતાવવું? ત્યારે દયાનંદ સરસ્વતી એમ કહે છે મારે પણ તમને એમ જ કહેવાનું છે કે આ વિશ્વની જે સંપત્તિ છે, આ દુનિયાની સંપત્તિ છે, આ જે દુનિયા છે એમાં તમારી સંપત્તિ છે, સંપત્તિ શૂન્ય બરાબર છે. તમને એક બિંદુ જેટલી પણ દેખાતી નથી, એક તમને ટપકું પણ દેખાતું નથી, ત્યારે તમે રાતને દી એની શું કામ વાતો કરો છો?
જ્યાં ક્યાંય દેખાતું નથી. તમે મને બતાવો તો ખરા કે તમારી સંપત્તિનો એક નાનું બિંદુ પણ મળતું નથી. ત્યારે એ માણસના મનમાં પ્રશ્ન થાય છે કે વાત તો બહુ સાચી છે, ખૂબ સાચી છે, અને હકીકતમાં મારી ગમે તેટલી સંપત્તિ હોય તો વિશ્વના તખ્તા ઉપર તો મારી સંપત્તિ શૂન્ય બરાબર છે. અલબત્ત તમારી પાસે સંપત્તિ છે એ વાસ્તવિક છે, પણ એ સંપત્તિના અનુસંધાનમાં અહમ કે અહંકાર ન રાખો. એનાથી તમે બહુ મોટા છો એવી ભૂમિકા ન બતાવો. તમે પણ બિંદુથી પણ નાના છો, પણ કુદરતે તમને આટલી સંપત્તિ જો આપી હોય તો એનો સદુપયોગ કરો એમ દયાનંદ સરસ્વતીએ એ વ્યક્તિને એણે એમ કીધું. અને ત્યાર પછી દયાનંદ સરસ્વતીએ બધા જ માણસો જેને મળવા આવ્યા હતા એની સાથે એણે વાત કરી કે આ દુનિયામાં કોઈ પણ માણસ છે એ માણસ પાસે ગમે તેટલી તાકાત હોય તો વિશ્વની તાકાત પાસે, હજી તો એ કે હું વિશ્વની કહું છું પણ બ્રહ્માંડની તાકાત પાસે આપણી કોઈ પણ તાકાત એક બિંદુવત છે. સંપત્તિ પણ બિંદુવત છે, બહુ વિદ્વાન તમે હો તો પણ બિંદુવત છે, તમારા કરતાં લાખો માણસો આગળ વિદ્વાન છે. તમારે કોઈ કદાચ બહુ મોટા, કોઈ ભારતના કદાચ કોઈ બહુ મોટા રાજકીય માણસ હોય તોય તમે બિંદુવત જ છો બ્રહ્માંડના સંદર્ભમાં. અને આ પ્રકારે કોઈ અભિમાન જીવનમાં તમે રાખો એ વાત કોઈ સંજોગોમાં વ્યાજબી નથી. અને પછી પેલા માણસને મનમાં એમ થયું કે વાત સાચી છે, અને ત્યાર પછી એણે એ વાત મારી પાસે બહુ સંપત્તિ છે એ વાત કહેવાનું એણે બંધ કર્યું અને પોતાની સંપત્તિનો સદુપયોગ કરવા માટે જે દયાનંદ સરસ્વતીએ એમને રસ્તો બતાવ્યો એ રસ્તા ઉપર એ કામ કરતા થઈ ગયા. મિત્રો, મારે સૌ માતાઓને કહેવું છે કે તમારા સંતાનોને અચૂક કહો કે તમે ગમે તેટલા મોટા બનશો તો વિશ્વના તખ્તા ઉપર, બ્રહ્માંડના તખ્તા ઉપર, આ કુદરતના તખ્તા ઉપર તમે માત્ર બિંદુવત છો એમ માની એટલા સરળ બની, એટલા નમ્ર બની અને એ રીતે તમે તમારા જીવનને, તમારી શક્તિ, જીવન દરમિયાન તમારી શક્તિનો ઉપયોગ સારા કાર્યો માટે કરો એવી લાગણી સાથે હું આજની વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.